અને હવે અત્યારે ખરી પરીક્ષા હવે શરૂ થવાની છે આવતીકાલે. પણ એ પરીક્ષા પહેલા એવું લાગે છે કે નેતાઓના મનમાં ફડક બેઠેલી છે, ફાળ પડેલી છે. કેટલીક એવી બેઠકો છે, ગણતરી કરવા જાઓ તો 11થી 12 એવી બેઠક છે કે જ્યાં ટેન્શન વધેલું છે, કારણ કે એક તરફી રસ્તો દેખાતો હતો આ ચૂંટણીની પહેલા. જ્યારે પ્રચાર પડઘમની શરૂઆત થઈ એની પહેલા રસ્તો એક તરફી દેખાતો હતો, પણ જેમ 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 અલગ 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 મુદ્દાઓ ઉઠતા ગયા, ચૂંટણીની અંદર ક્યાંક વિરોધના વંટોળ ઉઠતા ગયા, ઉમેદવારોની પસંદગીથી લઈને આ વંટોળની શરૂઆત થઈ હતી તે આંદોલન સુધી આ પહોંચ્યું અને ત્યારબાદ પત્રિકા સુધી આખો મામલો પહોંચ્યો. અને એ પછી હવે એવું લાગે છે કે આ વન વે ટ્રાફિક બે બાજુમાં પરિવર્તિત થતો દેખાઈ રહ્યો છે અને એની સાથે સાથે ગરમી વિલન બનવાની છે. આમ તો બધી જ તૈયારીઓ કરી નાખી છે કે ઇલેક્શન કમિશન દ્વારા, અને ઇલેક્શન કમિશન દ્વારા આ વખતે વધુમાં વધુ મતદાન થાય એના માટે પણ અપીલ કરવામાં આવી છે. ખુદ વડાપ્રધાન હોય, અમિત શાહ હોય, કોંગ્રેસના નેતાઓ હોય, બધા જ અપીલ કરી રહ્યા છે કે વધુમાં વધુ મતદાન થાય. પણ પહેલા બે તબક્કાની અંદર ગરમી વિલન બની કે ગમે તે કારણ મતદાન ઓછું થયું અને એટલે જ ફરક છે કે આ વખતે પણ ત્રીજા તબક્કાની અંદર પણ જો મતદાન ઓછું થાય તો શું? એનું કારણ એ છે, 25 બેઠકો ઉપર મતદાન ગુજરાતની અંદર થવાનું છે. આગાહી એવી છે કે 43 ડિગ્રી સુધી બેઠક જે છે એ તાપમાન જઈ શકે છે. અલગ અલગ બેઠકો ઉપર મતદાન વધારવા માટેના પ્રયત્નો છે, પણ જો મતદાન ઓછું થાય તો એની અસર થઈ શકે છે, એ મતદાન ઉપર અસર થઈ શકે છે. અને જો મતદાન ઓછું થાય છે તો ઉમેદવારોના ભાવિ ઉપર પણ એની અસર થઈ શકે છે. ભાજપ કોંગ્રેસ બંનેનું ટેન્શન એ 11 સીટો ઉપર વધેલું છે કે જ્યાં આંદોલન, સ્થાનિક પરિસ્થિતિઓ હોય, ઉમેદવારનો વિરોધ હોય, આ બધી જ વસ્તુઓ ખેલ બગાડી શકે એવી એક ફરક છે. એના માટે ડોર ટુ ડોર પ્રચાર પણ થયા, ઝંઝાવાતી પ્રચાર પણ આપણે જોઈ લીધો અને હવે આ 24 કલાક મતદારોને વિચારવા માટેનો સમય છે કે વિચારી લો ઠંડા મગજથી કોને વોટ આપવો છે અને એ પછી આવતીકાલે મતદાન કરવાનું છે. SandeshNews પણ આપને અપીલ કરે છે, વધુમાં વધુ મતદાન કરો. સવારમાં 10 વાગ્યા સુધીમાં જે ટાઢો પોર હોય છે, જ્યારે ગરમી ઓછી હોય છે, ત્યારે વધુમાં વધુ મતદાન કરવામાં આવે. સવારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થવાની છે. જો કે એક અપીલ કરવામાં આવી હતી ચૂંટણી પંચને બીજેપી તરફથી કે સાંજે 7 વાગ્યા સુધી મતદાન રાખવામાં આવે, પણ એ ગ્રાહ્ય નથી રાખવામાં આવ્યું, એટલે સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે. અને જો કદાચ સવારના સમયે કોઈ પરિસ્થિતિના કારણે અથવા તો કોઈ આળસના કારણે કે કોણ વહેલું ઉઠે, જો મતદાન નથી કરવા જતા, તો સાંજના સમયે મતદાન જરૂર કરજો.
એટલે વસ્તુ એ જ છે કે હવે શું થવાનું છે, આવતીકાલે અગ્નિ પરીક્ષા છે અને અગ્નિ પરીક્ષા પહેલા અત્યારે ઉમેદવારોથી લઈ રાજકીય પક્ષો, મોટા મોટા નેતાઓ બધા જ ટેન્શનમાં દેખાઈ રહ્યા છે. કોઈ પ્રભુના શરણે છે તો કોઈ પ્રાર્થનાઓના શરણે છે અને કોઈ નસીબના શરણે પણ છે. પણ આ બધાની વચ્ચે કરેલા કામ હોય કે પછી આપેલા વચન વાયદા હોય, એ બધું જ ચાલી રહ્યું છે. પણ આખરે ક્યાં આગળ આ રસાકસીનો ખેલ જોવા મળી શકે છે, શું કારણો છે, નેતાઓને કેમ ફાળ પડી છે, એની ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે શકીલ સૈયદ, રાજકીય વિશ્લેષક, અમારી સાથે સુરતથી જોડાયા છે. અમદાવાદથી મુકેશભાઈ ઓઝા અમારી સાથે જોડાયા છે અને એની સાથે સાથે ચિતાર આપને બતાવવો છે કે હવે આ છેલ્લી ઘડીની અંદર ચિતાર કેવો છે અને આ છેલ્લી ઘડીની અંદર શું થઈ રહ્યું છે. અત્યારે પ્રચાર પડઘમ શાંત થયા પછી હવે કેવો માહોલ અને આવતીકાલની ચૂંટણીને લઈ અને લોકોમાં ઉત્સાહ દેખાય છે કે કેમ? કૃણાલ વડોદરાથી મારી સાથે જોડાયા છે. સૌથી પહેલા કૃણાલ, આપની પાસેથી જાણવા માંગીશું.
નુપુર, જે રીતે આવતીકાલે મતદાન શરૂ થવાનું છે, વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન થશે, પરંતુ આજે જ તમામ જે ઈવીએમ છે તે ડિસ્પેચિંગ કરી દેવામાં આવ્યા છે. તમામ સ્થળો પર વડોદરા શહેરમાં 2552 જેટલા સ્થળો પર મતદાન થવાનું છે. લગભગ 26 લાખ મતદારો પોતાનું મતદાન કરવાના છે. જે રીતે આપે હાલમાં જ કહ્યું કે ગરમી વિલન બની, તેનું એક કારણ અગાઉની ચૂંટણીઓમાં મતદાનનું હોઈ શકે, પરંતુ આ વખતે ગરમી જે ખલનાયક બની છે તે ગુજરાતમાં પણ આ એક પડકાર તો રહેવાનો છે અને તેને લઈને આ શમિયાણા ઊભા કરાયા છે. મધ્યવર્તી સ્કૂલ છે કે જ્યાં લગભગ 6 થી 7 હજાર મતદારો અહીંયા મતદાન કરશે અને તેને લઈને આ અહીંયા છાંયડો રહે, જે કતારો લાગે તેમાં છાંયડો રહે તે માટે અહીંયા વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. સૌથી મહત્વની વાત છે કે કલેક્ટર અને ચૂંટણી અધિકારી બીજલ શાહે એ પણ કહ્યું કે મેડિકલની ટીમ, પેરામેડિકલની ટીમ અહીંયા ઊભી રહેશે, ઓઆરએસ આપવામાં આવ્યું છે અને મતદાનની ગુપ્તતાનો ભંગ ન થાય તે માટેને પણ તમામ અહીંયા બેનરો, જે પોસ્ટર લગાવી દેવામાં આવે છે. પોલિંગ ઓફિસરો પણ અહીંયા આવી ગયા છે. આવતીકાલની હાલથી જ અહીંયા તૈયારીઓ કરી રહ્યા છે. મેડિકલ કીટ પણ તેમને આપવામાં આવી છે, સાહિત્ય પણ જે આપવામાં આવ્યું છે. ઈવીએમ મશીન જો કે કાલે સવારે વહેલી સવારે આવશે, પરંતુ અત્યારથી જે આ મતદાન માટેના જે કર્મચારીઓ છે તેઓ અહીંયા હાજર છે. વહેલી સવાર સુધી અહીંયા રહેશે અને તેમની પણ અહીંયા રહેવાની સુવિધા કરવામાં આવી છે. ભોજનની વ્યવસ્થા પણ તેમના માટે કરવામાં આવી છે. એટલે કે સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી જે મતદાન થશે તેની જે પૂર્વ તૈયારીનો ધમધમાટ વડોદરા ખાતે જોવા મળી રહ્યો છે. ગરમીમાં કોઈને પણ હીટવેવની અસર થાય તો મેડિકલની સુવિધાઓ પણ કરવામાં આવી છે.
બિલકુલ કૃણાલ, અમારી સાથે જોડાયેલા રહેશો. શકીલભાઈ, આપની પાસે આવવું છે. ચર્ચા એ કરવી છે કે જે 11 બેઠકોની અંદર દેખાઈ રહ્યું છે, જે આંદોલન છે, એ આંદોલનનો રૂખ પણ ક્યાંક દેખાઈ રહ્યો છે અને શરૂઆત ભલે રાજકોટથી થઈ હોય પણ એની અસર છે કે આ બાજુ સુરેન્દ્રનગર સુધી, આ બાજુ જામનગર સુધી, અલગ અલગ જગ્યા સુધી એની અસરો દેખાઈ રહી છે અને ટેન્શન, ચિંતા પણ છે અને એની સાથે ઉમેદવારો સામેનો રોષ.
બિલકુલ, આપણે જોઈ રહ્યા છે આંદોલનની અસર દેખાય છે, પણ મુદ્દાની વાત નુપુર એ છે કે આ બધો વિરોધ પ્રદર્શન, દેખાવો, સૂત્રોચ્ચારો, કાળા વાવટા બતાવવાથી લઈને જે છે કંઈ પણ છે તે વસ્તુ ઈવીએમની અંદર એટલે કે વોટિંગની અંદર કન્વર્ટ થાય છે કે કેમ?
હમ
નો ડાઉટ સક્રિય આંદોલને એ લોકોનું આયોજન છે કે બૂથ લેવલ સુધી એ લોકોએ કમિટીઓ પણ બનાવી છે. મુદ્દો રૂપાલાનો વિરોધનો નથી રહ્યો, હવે મુદ્દો રહી ગયો છે બીજેપીનો વિરોધનો. એટલે સમગ્ર ગુજરાતની અંદર સક્રિયો બીજેપીના વિરોધની અંદર નીકળ્યા છે. માત્ર રૂપાલાનો વિરોધ જ તો રાજકોટ બેઠક પૂરતો સીમિત રહી ગયો હોત, પરંતુ ત્યાં તેમણે જોઈ લીધું કે રાજકોટ બેઠકની અંદર 100% ક્ષત્રિયો વિરુદ્ધમાં પણ મતદાન કરે તો પણ ત્યાં રૂપાલાનો વિજય નિશ્ચિત મનાય છે, કારણ કે ત્યાંના આંકડા, ત્યાંના પૂર્વ ચૂંટણીઓના રેકોર્ડ જોતા આપણે જોઈ રહ્યા છે અને આપણે એની વખત ઘણી વખત ચર્ચા કરી છે.
હમ
પ્રશ્ન એ થાય છે કે શું કાલે ક્ષત્રિય સમાજ એ જે પોતાની અસ્મિતાનો મુદ્દો ઉપસ્થિત કરીને સમગ્ર રાજ્યમાં આંદોલનનો જે વ્યાપ કર્યો હતો તે હવે કાલે ઈવીએમની અંદર એની વ્યાપકતા જોવા મળશે?
હમ
આપણે ઇન્ટરવ્યૂ પણ જોયા, સંદેશ ન્યૂઝે પણ સારા એવા ઇન્ટરવ્યૂ બતાવ્યા છે, નોંધપાત્ર રીતે ક્ષત્રિય સમાજને કવરેજ પણ આપ્યું છે.
હમ
એટલે આપણે જોઈ રહ્યા છે કે સમાજની અંદર વ્યાપકપણે રોષ છે, પરંતુ એ રોષ જે છે તે રોષ સમૂળગી રીતે ભારતીય જનતા પાર્ટી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં નથી, પરંતુ પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં છે.
હમ
ને આપણે જોયું છે કે ક્યાંક ને ક્યાંક બે રીતે બે વિભાજન થઈ ગયા છે, વિભાજિત થઈ ગયું છે ક્ષત્રિય સમાજ પૂરી રીતે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ ક્ષત્રિય સમાજના બહુ ઉમાધાર આગેવાનો, હોદ્દેદારો, ભૂતકાળમાં મંત્રીઓ પણ રહ્યા છે, આજે પણ હોદ્દાઓ ઉપર બિરાજમાન છે.
બિલકુલ. હમ હમ
તે લોકો પાર્ટી લાઇનથી અલગ જઈ શકતા નથી ને જઈ શકવાની સ્થિતિમાં પણ નથી.
બિલકુલ
ભલે એક વખત સમાજ એમનો વિરુદ્ધમાં પણ આવી જાય તો પણ પાર્ટી લાઇનથી એ લોકો વિરુદ્ધમાં જઈ શકતા નથી. એટલે સમાજની સાથે રહેવાના બદલે તેમણે પોતાનો નિર્ણય પાર્ટીની સાથે રહેવાનો પસંદ કર્યો છે, તો એની પણ અસર સામે પક્ષે આપણને દેખાશે.
બિલકુલ. એટલે કઈ બાજુ કોનો રૂખ થાય છે એની ઉપર દારોમદાર, શકીલભાઈ આવો આપની પાસે, એની ઉપર ઘણો બધો દારોમદાર છે, પણ એની સાથે વોટિંગ પર્સન્ટેજ ખેલ બગાડી શકે કે ખેલ બનાવી શકે એ પણ એક સવાલ છે.
હવે રહી વાત કે કઈ
પણ આ બધા વચ્ચે ગાંધીનગરમાં કેવી તૈયારીઓ છે આ લોકશાહીના સૌથી મોટા પર્વને લઈને? કારણ કે વિશ્વની સૌથી મોટી ચૂંટણી થઈ રહી છે, 140 કરોડના દેશની અંદર આ સૌથી મોટી લોકશાહી દુનિયાની, એની અંદર ચૂંટણી થઈ રહી છે. હિરેન, રાજધાની ગુજરાતની ગાંધીનગર, કેવો માહોલ?
સ્વાભાવિક રીતે હવામાન વિભાગની આગાહી અને એ વચ્ચે આ લોકશાહીના મહાપર્વની ઉજવણી આવતીકાલે તમામ મતદારોએ પણ મતદાન કરી અને કરવાની છે અને એના જ ભાગરૂપે આ વખતે ચૂંટણી પંચે પણ વિશેષ તકેદારી રાખી છે કે જે મતદારો છે એ મતદારોને ગરમી ન લાગે અને લૂ ન લાગે અને મતદાનની ટકાવારી પણ વધે એને ધ્યાનમાં રાખી આ તમે જોઈ શકો છો કે અહીંયા મંડપ બનાવવામાં આવ્યો છે. શેડ નાખી જો વધુ લાઈન હોય તો બેસી શકે એ પ્રકારે ખુરશીઓ મૂકવામાં આવી છે. બપોરના સમયે 43થી 44 ડિગ્રી જો ગરમી થાય છે તો ત્યાં જે મતદારો છે એમને ઠંડક રહે એટલા માટે અહીંયા કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. કુલર છે, સાથે ત્યાં પંખાની પણ વ્યવસ્થા છે. સાથે લોકોને આકર્ષી શકાય એટલા માટે આ મતદાન મથકો ઉપર અલગ અલગ પ્રકારના તરકીબ અને પ્રયોગો પણ કરવામાં આવ્યા છે. આ જે છે એ દિવ્યાંગો માટેનું વિશેષ મતદાન જે છે, મતદાન મથક છે એ તૈયાર કરવામાં આવેલું છે ગાંધીનગરનું, અને અહીંયા જ રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી છે એ પણ અહીંયા મતદાન કરવાના છે. બીજી બાજુ દ્રશ્યો બતાવીશું કે ચુનાવ એટલે કે લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વમાં અલગ અલગ પ્રકારના પ્રયોગો આ વખતે કરવામાં આવ્યા છે. આ જ પ્રકારે જે રંગોળી અહીંયા જોઈ શકાય છે કે રંગોળી આવતીકાલના આ પર્વની ઉજવણી માટે અહીંયા તૈયાર કરવામાં આવી છે. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ એ પ્રકારના સ્લોગન સાથેની અહીંયા રંગોળી છે. તો બીજી તરફ એક વિશેષ પ્રકારે લોકોને આકર્ષી શકાય, લોકો આવે એટલા માટે અહીંયા બલૂન સાથે મતદાન મથક છે, બૂથ છે, એને પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે. દરેક પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુશન એટલે કે લોકસભા મત વિસ્તારની અંદર અને દરેક વિધાનસભા મત વિસ્તારની અંદર પણ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ એક અહીંયા આખી મતદાન મથક માટે તૈયાર થયેલું છે. દ્રશ્યો પણ અહીંયા જોઈએ છે કે મહિલા મતદાન અધિકારી હોય, પ્રિસાઇડિંગ ઓફિસર હોય, તમામ અધિકારીઓ પોતાના સ્થાન પર પહોંચી ચૂક્યા છે અને આવતીકાલની તૈયારીઓનું એક પ્રકારે રિહર્સલ પણ ગણી શકાય કે આવતીકાલે સવારે 7 વાગ્યા પહેલાં મોકપોલ કરવાનો હશે તો એમાં કેવી રીતે કામગીરી થશે, શું થશે, કોના અધિકારીની શું જવાબદારી છે.
બિલકુલ હિરેન,
મતકુટીર પણ અહીંયા તૈયાર છે કે જ્યારે કોઈ મતદાન કરવા જાય છે તો એની ગુપ્તતા જળવાઈ રહે અને એ તમામ બાબતોનું ધ્યાનમાં રાખી અને આ બૂથ તૈયાર કરવામાં આવ્યા છે.
બિલકુલ
આ જ પ્રકારે આખા રાજ્યની અંદર બૂથ ઉપર વિશેષ તકેદારી હીટવેવની સ્થિતિને ધ્યાનમાં રાખીને પણ ચૂંટણી પંચે કરી છે.
બિલકુલ હિરેન, બિલકુલ તૈયારીઓ ચૂંટણી પંચ દ્વારા કરી દેવામાં આવી છે. વધુમાં વધુ મતદાન થાય એવી અપીલ પણ થઈ રહી છે. પણ મુકેશભાઈ, સવાલ ત્યાં આવીને ઊભો રહે છે, કારણ કે બે તબક્કાની અંદર આપણે જોયું છે ગમે તે કારણ હોય પણ મતદાન ઓછું થયું છે. હવે મતદાનની જે ટકાવારી છે, આમ જનરલી એવું કહેવાતું હોય કે જો વધારે થાય તો એ જે વિપક્ષમાં છે એના તરફી, અત્યાર સુધી એવું માનાતું આવ્યું છે, અને જો ઓછું થાય તો એ સરકાર તરફી. પણ આ વખતના સમીકરણો કંઈક જુદા દેખાઈ રહ્યા છે, પર્ટિક્યુલર જો ગુજરાતની 25 સીટોની વાત કરીએ.
ચોક્કસ નુપુરભાઈ, આ વખતનું જે ઇલેક્શન છે, ચૂંટણી છે, એની અંદર યુવાઓનો ખૂબ જ મોટો ફાળો છે, કારણ કે જે સોશિયલ મીડિયા જેટલું 5 વર્ષની અંદર એક્ટિવ થયું છે એટલું અગાઉના 5-10 વર્ષોમાં નહોતું.
હમ
એટલે આજે નાનામાં નાની વાત પણ લોકો સુધી પહોંચે છે, યોજનાઓની વાત પણ લોકો સુધી પહોંચે છે. પરંતુ જ્યારે આપણે ગુજરાતની વાત કરતા હોઈએ છીએ ત્યારે ગુજરાતની અંદર 26 26 સીટ ભારતીય જનતા પાર્ટીની પાક્કી ગણાતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિને છોડી અને જાતિ સમીકરણની રાજનીતિમાં જ્યારે એ પડ્યું, એમને પુરુષોમાં ઉત્તમ ગણાતા એવા આપણા પુરુષોત્તમ રૂપાલાજીએ જે કોમેન્ટ કરી, એનાથી જે નુકસાન થઈ રહ્યું છે કદાચ એ ભાજપને ભોગવવું પડે.
હમ હમ
અધૂરામાં પૂરું આપણા કનુભાઈ દેસાઈએ એવી કોમેન્ટો કરી નાખી. એટલે મને તો એવું લાગતું હતું કે જ્યારે જે યોજનાઓ છે, હું તમને યોજનાઓ ગણાવવા બેઠું, મારી પાસે કમસે કમ 75 યોજનાઓ મોઢે છે કે ભારતીય જનતા પાર્ટી 10 વર્ષના કાર્યકાળ દરમિયાન કઈ કઈ રીતે લોકો પાસે પહોંચ્યા છે, લોકોના દિલ જીત્યા છે.
હમ હમ બિલકુલ. હમ
પરંતુ આ રાજનીતિમાં જ્યારે જાતિ સમીકરણ માટે વોટ બેંકનો ડર સતાવતો હોય, એટલે જ્યાં કોન્ફિડન્સની વાત હતી, કદાચ મોદી સાહેબને કોન્ફિડન્સ હોય પણ જે સ્થાનિક ઉમેદવારો છે એમને કોન્ફિડન્સ હોતું નથી અને એ વાણી વિલાસ કરી લેતા હોય. રાજકીય જે કૂટનીતિની અંદર શંકાના અભાવે કદાચ એમનાથી ખોટું કાર્ય થઈ જતું હોય એવું ગુજરાતની અંદર જોવા મળ્યું છે.
હમ
એટલા માટે ચોક્કસ અત્યારે કતલની રાત આજે ગણાશે. કઈ વિચારધારા, ઉપવાસ, વ્રત, પૂજન બધું જ બાધાઓ બધા જ ઉમેદવારો લઈ લેશે, પરંતુ જે મતદાર નક્કી કરશે એ ચોક્કસ આપણને 4 જૂને રિઝલ્ટ જોવા મળશે.
બિલકુલ. હમ
પરંતુ ગુજરાતની જ્યારે વાત કરતા હોઈએ તો ગરમી છે, 43 ડિગ્રી ગરમી ચાલી રહી છે, લોકોને ઘરમાંથી કાઢવા બહુ સખત કામ થઈ ગયું છે.
હમ
લોકો હવે સમજુ થઈ ગયા છે, મતદાર સાક્ષર છે, શિક્ષિત મતદાર છે, એટલે વોટ આપવા માટે જાય છે. પરંતુ નુપુરભાઈ, તમે લખી રાખો, ગમે તેટલું તમે 100% મતદાન ઘરે ઘરેથી કાઢીને લાવો ને તોય 70-75% મતદાન થાય. કારણ કે શહેરીમાં હોય, ગામડાઓના લોકો શહેરમાં આવતા નથી ને શહેરના લોકો ગામડામાં આવતા નથી, અને રજાઓના માહોલમાં એવા એવા લોકો પોતાના પર્સનલ કામોની અંદર નીકળી જતા હોય છે.
હમ
ખરા બપોરના સમયે જે લોકો નજીકમાં છે એ તો જશે જ, પણ પોતાનું વાહન પેટ્રોલ બાળીને જ્યાં દૂર દૂરના મતદાન કેન્દ્રોમાં જવાનું હોય, પરિવારને લઈને જવાનું હોય, ત્યારે આવા પ્રશ્નો થતા હોય છે.
એટલે ત્યાં થોડી તકલીફ થાય. બિલકુલ બિલકુલ, ત્યાં થોડી તકલીફ થાય મુકેશભાઈ, એ વાત સાચી.
એટલે આ મતદાન જે છે 50%ની આસપાસ રહે તો પણ ઘણું સારું કહેવાય, એવું મારું ચોક્કસ માનવું છે.
ઓ
આપણે બહુ અપેક્ષા એટલા માટે ન રાખી શકીએ કે ગરમી છે, અત્યંત વધારે ગરમી છે.
ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ.
જી.
એટલે ગરમી છે એટલા માટે જ વહેલા મતદાન કરવા માટેની નેતાઓ પણ અપીલ કરે છે, SandeshNews પણ અપીલ કરે છે. ફરી એકવાર અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ મતદાન કરો. મતાધિકાર એ માત્ર આપણો અધિકાર નહીં, આપણી ફરજ પણ છે અને નિભાવવાની છે, કારણ કે આપણા હાથમાં આપણા રાષ્ટ્રનું નિર્માણ છે. સંદેશ વિશેષમાં અમે આપને બતાવેલું છે કે એક વોટની કિંમત શું હોય છે અને એ વોટની કિંમત જ્યારે સમજાય ત્યારે કદાચ ન વોટ આપ્યો તો ઘણું મોડું થઈ જાય છે. ચર્ચાને આગળ વધારીએ. વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જયેશભાઈ ઠકરાર પણ અમારી સાથે રાજકોટથી જોડાયા છે. જયેશભાઈ, સ્વાગત છે આપનું. જયેશભાઈ, આ ચૂંટણી ખૂબ આમ જુઓ તો રસપ્રદ રહી. મેં શરૂઆતમાં બ્રેક પહેલા જે ફર્સ્ટ હાફ છે એની અંદર એવી વાત થઈ કે વનવે દેખાતી આ ચૂંટણીની અંદર આખું ચિત્ર જોત જોતામાં બદલાઈ ગયું. ભારતીય જનતા પાર્ટી જે ડેમેજ કંટ્રોલ માટે જાણીતી છે એ ડેમેજ કંટ્રોલ કરવામાં આ વખતે ક્યાંક ગોથા ખાતી પણ જોવા મળી, પણ સામે જે દોડવા માટે ઢાળ બન્યો એના પર જોઈએ એવું કોંગ્રેસ દોડી પણ ના શકી.
આમ જોવા જઈએ તો આ ચૂંટણી સાવ નિરસ જ હતી, પણ એ એક્શન પેક થ્રિલર બની ગઈ અને ક્યાંક ક્યાંક થોડુંક સસ્પેન્સ હોય એવું પણ હવે વાતાવરણ સર્જાઈ ગયું.
હમ
અને જે ઘટનાક્રમો આપણે જોયા ને નુપુર, એવા ઘટનાક્રમો મને લાગે છે કે આજથી 20 વર્ષ પછી કદાચ કોઈ આ ચૂંટણીને યાદ કરશે અને ત્યારે વિશ્લેષકોને પૂછશે ત્યારે આજે જે ઘટનાઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ એક ઇતિહાસ બની ગઈ હશે કે આ પ્રકારનું કોઈ પોતાની એક બે શબ્દો પોતાની જીભથી સરી પડે અને આખા દેશમાં એ વ્યાપી જાય અને રાજકોટ જેવી બેઠક કે જે આખા દેશ માટે, ભાજપ માટે રાષ્ટ્રીય સમસ્યા બની જાય, આવું ન ભૂતો ન ભવિષ્યથી છે.
હમ
એક મેરેથોનની જેમ ભાજપે લગભગ 40 દિવસ પહેલા ઉમેદવારો જાહેર કરી દીધા અને કદાચ આટલા વહેલા ઉમેદવારો જાહેર કરી દીધા એના કારણે જે મુશ્કેલી થઈ એવું પણ ઘણા બધા લોકો માને છે.
હમ
હવે તમે જુઓ કે લગભગ ઘણા બધા પરિણામો તદ્દન આ વખતે જુદા છે કે રાજકોટ જેવું મહાનગર છે જ્યાં અમરેલીના બે ઉમેદવારો લડી રહ્યા છે, રાજકોટ સિટીના કોઈ ઉમેદવારો કે જિલ્લાના કોઈ ઉમેદવારોને બદલે તમે જુઓ બબે કેન્દ્રીય મંત્રીઓ સૌરાષ્ટ્રમાંથી મેદાનમાં ઉતર્યા છે.
યસ.
હવે આવા ઘટનાક્રમો તદુપરાંત કોંગ્રેસ અને આપનું ગઠબંધન એટલે ઘણી બધી નવી બાબતો આ વખતે જોવા મળી રહી છે.
હમ
મહિલાઓને ભાજપે જે પ્રકારે સીટ આપી, કોંગ્રેસે અમુક જગ્યાએ એમના જે સીટ આપીને જે ઉમેદવારો ઊભા રાખવાના ધારાધોરણો બદલ્યા અને જે ભાષા પ્રયોગો આ વખતે થયા છે અને એ ભાષા પ્રયોગો પછીના જે રિએક્શન, હું માનું છું છેલ્લા લગભગ 1.5 મહિનાથી આજની મિનિટ સુધી હજુ પણ ક્યાંક ને ક્યાંક કોઈક આંદોલનો સતત થઈ રહ્યા છે.
હમ યસ,
દિવસ રાત આ ગુજરાતની ધરતી ઉપર જ્ઞાતિવાદના જોરે કાંઈ ને કાંઈ આ વખતે ભાષા પ્રયોગો એવા થયા છે, રાજા રજવાડા અને એક જ મુદ્દો હોય જાણે.
બિલકુલ બિલકુલ
એટલે આ ચૂંટણી મને લાગે છે કે ભાજપ માટે ડેમેજ કંટ્રોલ કરવી બેહદ મુશ્કેલ રહી છે.
બિલકુલ, બેહદ મુશ્કેલ રહી છે. એની સાથે સાથે ક્યાંક વળી એ ઠરે ત્યાં જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજની વચ્ચે જ ભાગલા પડાવવાના પ્રયત્નો, એ પત્રિકા, આ તે ઘણું બધું જોવા મળ્યું છે. ચર્ચા ઘણી બધી થઈ શકે એમ છે, પણ સમયના બંધનમાં આપણે બંધાયેલા છીએ. માટે મુકેશભાઈ, શકીલભાઈ અને જયેશભાઈ ચર્ચામાં અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much, thank you so much, thank you so much. તો આવતીકાલે મતદાન થવાનું છે અને સવારે 6:30 વાગ્યાથી સતત દિવસભર મતદાનના બધા જ અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું સંદેશ ન્યૂઝ ઉપર. અને હા, 4 તારીખે સૌથી ઝડપી પરિણામ 4 જૂને તો ખરા જ, પણ મતદાન કરો, સૌથી વધારે મતદાન કરો અને રેકોર્ડ તોડી નાખે ગુજરાત આ વખતે એવા મતદાન કરો એવી અપીલ અમે કરીએ છીએ. અને એની સાથે સાથે એક બીજી વાત, છેલ્લી વાત મારે કહેવી છે, મતદાન કરવા જાઓ તો મતદાન મથકની બહાર નીકળો અને 200 મીટર 2000 મીટરનો પાટો ફાટો હોય ને 200 મીટરનો, એની બહાર નીકળી અને પછી એક સેલ્ફી લો. એ સેલ્ફી લીધા પછી એ તમે સંદેશ ન્યૂઝનો નંબર અમે આપને આપીએ છીએ, એ નંબર ઉપર તમે મોકલી આપો અને એ નંબર પર મોકલી અને પછી એ નંબર ઉપર તમે તમારો ફોટો મોકલી આપો. સંદેશ ન્યૂઝ ઉપર અમે આપનો ફોટો બતાવીશું. કેટલું આવતીકાલે તાપમાન રહી શકે છે એ અમે આપને અત્યારે બતાવીએ છીએ. અમદાવાદમાં થોડી રાહત દેખાય છે, 39.2, ભાવનગરમાં 41, સુરતમાં 40, વડોદરામાં 38.8 ડિગ્રી ટેમ્પરેચર નોંધાઈ શકે છે. આ છે એ ચાર મહાનગરોની અંદરના તાપમાન જેનું અનુમાન આવતીકાલ માટે વ્યક્ત થયું છે. એટલે જે 43 ડિગ્રી ટેમ્પરેચરની વાત થતી હતી એવું કદાચ આવતીકાલે ન પણ મળે, પણ તેમ છતાં બી વહેલી સવારે મતદાન કરજો અને આ લોકશાહીનો પર્વ રંગે ચંગે ઉજવજો.